ભાલ પ્રદેશમાં બરવાળાથી ધંધુકા તરફ જાતા ગામ રસ્તામાં જસકા આવેલું છે. ગામ જસકા ગઢપુરથી આશરે 72 કિલોમીટર જેટલું દૂર આવેલું છે. જસકા ગામના ગામધણી દરબાર મુક્તરાજ જીવાભાઈ ચુડાસમા સત્સંગનો પક્ષ રાખનાર સુરવીર હરિભક્ત હતા. જીવાભાઈને સત્સંગ થયા પહેલાં તેમના ઘરે પુત્રો જન્મીને થોડા સમયમાં મૃત્યુ પામેલા. આથી સમગ્ર ચુડાસમા કુટુંબ વંશવારસને લીધે ચિંતિત હતું. સત્સંગ વિચરણ કરતા સંતો જ્યારે જ્યારે જસકા ગામમાં પધારતા ત્યારે સંતોના ઉતારા કાયમ જીવાભાઈના દરબારગઢમાં રહેતા. ત્યાં સંતો ભજન કીર્તન અને કથા વાર્તા કરે. સંતો પાસે ગામ લોકો સત્સંગ કરવા આવે. સૌ સવાર સાંજ ભજનની આહલેખ જગાવે. આમ સંતોના જોગથી ચુડાસમા કુટુંબમાં સૌ સત્સંગી થયા હતા. સંતો વારાફરતી જીવાભાઈના દરબારમાં ઉતારા કરતા. આથી સંતોએ જીવાભાઈના કુટુંબનું દુઃખ જાણ્યું ને શ્રીહરિને પ્રાર્થના કરી. ભક્તવત્સલ શ્રીહરિએ કરુણા કરી. આથી સંતોના આશીર્વાદથી તેમના ઘરે પુત્રો તંદુરસ્ત રહીને મોટા થયા. જ્યારે જીવા ખાચરે દાદા ખાચરનો કૌટુંબિક ગરાસને લૂંટી લેવાનો મનસૂબો ઘડ્યો, એ સમયે સંવત 1876માં ચૈત્ર માસની પૂનમથી લઈને વૈશાખ સુદ અગિયારસ સુધી શુરવીર ભક્તોને પાર્ષદો ગઢપુરમાં રહ્યા હતા. દાદા ખાચરના કાકા જીવા બાપુએ માંડવધાર ગામે 200 જેટલા મળતિયાઓ ભેગા કરીને રાખેલા ને અફીણના કહુંબા પાઈ પાઈને એમના હારે ઠેરાવ કરેલો કે દાદા ખાચરને લૂંટી લેવા અને શ્રીહરિને પકડીને કેદ કરી લેવા. દાદા ખાચર ઉપર આવેલા સંકટમાં મદદ કરવા એ સમયે શ્રી હરિ જયંતિના સમયે આવેલા ને રોકાયેલા શૂરવીરોમાં જસકાના દરબાર જીવાભાઈ ચુડાસમા પણ રોકાયા હતા. શ્રી હરિએ એ સમયે એક રાત્રે એકલા જ પોતાના અપ્રતિમ ઐશ્વર્યથી સમગ્ર સંકટ ટાળીને રક્ષા કરી હતી. સંવત 1876ના ચૈત્રવદી અમાસની એ રાત્રિએ સભામાં જીવાભાઈએ નિત્યાનંદ સ્વામીને પ્રશ્ન પૂછ્યો કે ભગવાનનો અડગ નિશ્ચય કેમ થાય? ગઢડા પ્રથમ પ્રકરણ 70માં વચનામૃતમાં આ સમાવિષ્ટ છે. શ્રીજી મહારાજના ઉતારે એ રાત્રિ સભામાં 50 જેટલા સંતો, ભક્તો અને પાર્ષદો બેઠા હતા. તેવા સમયે જીવાભાઈ ચુડાસમાએ પોતાના અંતઃકરણમાં શ્રીહરિનો અડગ નિશ્ચય કેમ રહે એ પૂછતા શ્રીજી મહારાજે એમના પ્રશ્નનો ઉત્તર આપતા કહ્યું કે ભગવાનનો નિશ્ચય કરવો તે એકલો જીવના કલ્યાણને અર્થે કરવો. હું સત્સંગ કરું તો દેહ સાજો માંદો છે તે સાજો થાય, દીકરા આવે કે મરી જાય, ગામ ગરાસ મળે કે ન મળે, એમ પણ કોઈ પદાર્થની ઈચ્છાએ ન કરવો. ગામ જસકાના અત્યારે જીવાભાઈના વંશજોના ઘરે પ્રસાદીની ઢાલ, તલવાર અને ઢોલિયો છે. તેના વંશજો ખૂબ સારો સત્સંગ રાખે છે. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણી પ્રકરણ 115ની કડી 35માં આ જસકા ગામના મુક્તાત્મા જીવાભાઈ ચુડાસમાને ચિંતવતા લખ્યું છે કે હરિભક્ત ગણેશ લુવાર વસે પોલારપુર મોજાર, દ્વિજ ક્ષત્રિ ગગો જીવો ભાઈ, હરિજન એ જસ કમાઈ. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.